નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. બાર લોકોની હત્યા કરનાર ભુવાને પકડનારી પોલીસ ટીમને ચાર પોઈન્ટ પંદર લાખનું મળ્યું ઇનામ. શ્રીનગરની હજરતબલ દરગાહમાં ધર્માંધોએ તકતી પર કોતરેલું અશોક ચિહ્ન પથ્થર મારી મારીને તોડી નાખ્યું. શામળાજીમાં દારૂની હેરાફેરી કરતો પોલીસ કર્મચારી પકડાયો, પોલીસની ટીમે કરી મોટી કાર્યવાહી. સોલાપુરમાં મહિલા આઈપીએસને ધમકી આપવાના મામલા પર અજીત પવારનું નિવેદન આવ્યું સામે. પોલીસ માર મારતા યુવકે દવા પીને આપઘાત કર્યો. વાડીનાર પોલીસના બે કર્મચારીઓ સામે ગુનો ન નોંધાયો. એસસીઓ સમિટમાં નેપાળના વડાપ્રધાને ભારતની ફરિયાદ કરી તો જિનપિંગ આવ્યો સણસણતો જવાબ. દ્વારકાના જગત મંદિર પર ડ્રોન ઉડાડતો યુવાન ઝડપાયો. ગોધરાનો યુવક પ્રતિબંધિત વિસ્તારમાં ડ્રોન ઉડાડતા પોલીસ એક્શનમાં આવી. ભારત દ્વારા રશિયન તેલ ખરીદવા પર અમેરિકાએ લગાવ્યો ટેરિફ, નાણામંત્રીએ આપ્યો જોરદાર જવાબ. ભૂપત ભાયાણીએ ખેડૂતો માટે કૃષિમંત્રીને પત્ર લખીને કરી સહાયની માંગ. એમએલએ ગોપાલ ઇટાલિયાને ખેડૂતોની ચિંતા નહીં હોવાનો આડકતરો ઇશારો. અમેરિકાના મંત્રીએ કહ્યું કે ભારત માફી માંગશે અને રાષ્ટ્રપતિ ટ્રમ્પ સાથે સમાધાન કરશે. ગુજરાતમાં આમ આદમી પાર્ટીના પાર્ટીનો જે આંતરિક ડખો આવ્યો સામે. કરસનદાસ બાપુએ કેજરીવાલ પર લગાવ્યા મસમોટા આક્ષેપો. પાકિસ્તાનના ભૂતપૂર્વ વડાપ્રધાને સરકાર પર ખાંડ મિલ માલિકોને ફાયદો પહોંચાડવાનો આરોપ મૂક્યો. તિહાડ જેલમાં કેદી બનશે વિજય માલ્યા અને નીરવ modi. ભારત સરકારે બ્રિટિશ એજન્સીને આપી મોટી ગેરંટી. ગ્લેશિયર પીગળતા અરુણાચલમાં ભયાનક પૂરની આશંકા. પંજાબમાં રિંગ ડેમ તૂટવાની અણીએ. કેજરીવાલ સાંજે રાજકોટમાં અને કાલે ચોટીલામાં બપોરે ખેડૂતોના પ્રશ્નને જાહેર સભા ગજવશે. અમેરિકામાં ગેરકાયદે રહેતા ભારતીયોને નોકરી પર રાખવા બદલ ગુજરાતી દંપતી દોષિત જાહેર. મુંબઈ બોમ્બ ધમકી કેસના આરોપીની ધરપકડ. ક્રાઇમ બ્રાન્ચે નોઈડાથી ધરપકડ કરી. લાલ કિલ્લામાં થઈ મોટી ચોરી. શંકાસ્પદ વ્યક્તિ ઉઠાવી ગયો સોનું અને હીરા જડિત કળશ. અડવાની મનાઈ હોવા છતાં કારણે અફઘાનિસ્તાનમાં ભૂકંપના કાટમાળ નીચે દટાયેલી સ્ત્રીઓને મારવા માટે છોડી દેવાય. હિંમતનગરમાં જવાન સેનાના જવાન સાથે ઝપાઝપીનો મામલો. કરણી સેનાના રાજ શેખાવતની ન્યાયની માંગ સાથે આંદોલનની ચીમકી. દીવ ફરવા જતા આર કે યુનિવર્સિટીના વિદ્યાર્થીઓની ઇનોવા કાર પલટી મારતા ત્રણ વિદ્યાર્થીઓના થયા કરુણ મોત. પાકિસ્તાનની સેનાએ ફરી એક નાપાક આવી સામે. પીઓકેમાં આતંકવાદીઓની ઘૂસણખોરી માટે બનાવ્યું ડબલ ડે બંકર. આમ આદમી પાર્ટીમાં વધુ એક ભંગાણ. પ્રદેશ સહસચિવ શશાંક ખૈરેએ આપ્યું રાજીનામું. ધારાસભ્ય હેમંત ખવા અને પોલીસ વચ્ચે ઉગ્ર બોલાચાલી. તાનાશાહી ઢબે ધારાસભ્ય સહિત એકસો પચાસની અટકાયત કરવામાં આવી. જૂનાગઢમાં વિદ્યાર્થીઓને માર મુદ્દે મોટો ખુલાસો. હોસ્ટેલમાં રોફ જમાવવા વિદ્યાર્થીઓએ ગેંગ બનાવી અન્ય વિદ્યાર્થીઓને મારવાના કર્યા પ્લાન.
અમરેલીના ખેડૂતોને કેળાની ખેતીમાં ભારે નુકસાન, એક રૂપિયે કિલો વેચવા માટે ખેડૂતો બન્યા મજબૂર. ઈશુદાન ગઢવીની હાજરીમાં જ ખીમરાણા ગામે બસોથી વધુ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા. રાજા રઘુવંશી હત્યા કેસ, સાતસો ને નેવું પેજની ચાર્જશીટ થઈ દાખલ અને મેઘાલય એસઆઈટીએ તપાસ કરી પૂર્ણ. વ્લાદિમીર પુતિન ટ્રમ્પની ચિંતામાં સતત કરી રહ્યા છે વધારો, અમેરિકાની મુશ્કેલીઓ વધી. પાવાગઢમાં ડુંગર પર માલ સામાન લઈ જતો રોપવે તૂટતા છ લોકોના મોત અને રોપવેનો દોરડું તૂટવાથી આ અકસ્માત થયો હતો. પ્રધાનમંત્રી મોદી અમેરિકામાં યુએન જનરલ એસેમ્બલીમાં સત્રમાં ભાગ લેશે નહીં, એસ જયશંકર તેને કરી શકે છે સંબોધિત. સાઠ વર્ષની સેવા બાદ મિગ ટ્વેન્ટી વન અને ઐતિહાસિક સલામી, છવ્વીસ સપ્ટેમ્બરે તેની છેલ્લી ઉડાન ભરશે. સુધરવા લાગ્યા ભારત અમેરિકાના સંબંધો, ટ્રમ્પના નિવેદન પર મોદી બાદ જયશંકરની પ્રતિક્રિયા આવી સામે. ચાલીસ કલાકે ચાર મૃતદેહ મળ્યા, હજુ એક ગુમ. Mahisagar Ajanta hydro power project દુર્ઘટનામાં લેટેસ્ટ અપડેટેડ. બીસીસીઆઈએ ફરી ચોંકાવ્યા, શ્રેયસ અય્યરને India ટીમનો કેપ્ટન બનાવ્યો, ધ્રુવ જુરેલને મોટી જવાબદારી અપાઈ. બાંગ્લાદેશમાં ફરી હાલત બેકાબુ, કટ્ટરપંથીઓએ સૂફી સંતનો મૃતદેહ કબરમાંથી કાઢીને આગ લગાવી, સોથી વધુ થયા ઇજાગ્રસ્ત. સાબરકાંઠા યુવાનને પોલીસે લાલચ આપી અને ટાર્ગેટ પૂરો કર્યો, આરોગ્ય વિભાગનું નસબંધી કૌભાંડ. અમદાવાદ એરપોર્ટ પરથી દુબઈમાં લવાતું પંચાવન લાખનું સોનું ઝડપાયું. ભૂપત ભાયાણીએ ખેડૂતો માટે કૃષિ મંત્રીને પત્ર લખીને સહાયની કરી માંગ. એમએલએ ગોપાલ ઇટાલિયાને ખેડૂતોની ચિંતા નહીં હોવાનો આડકતરો ઇશારો. મુંબઈ બોમ્બ ધમકી કેસના આરોપીની ધરપકડ કરાઈ, ક્રાઇમ બ્રાન્ચે નોઈડાથી ધરપકડ કરીને પૂછપરછ કરી શરૂ. લાલ કિલ્લામાં થઈ મોટી ચોરી, શંકાસ્પદ વ્યક્તિ ઉઠાવી ગયો સોનું અને હીરા જડિત કળશ. ધરોઈ ડેમમાંથી પાણી છોડાતા સાબરમતી નદીનું જળસ્તર વધ્યું, અમદાવાદ સહિત છ જિલ્લામાં સાવચેતીની સૂચના અપાઈ. દેશમાં હચમચી જશે, મુંબઈમાં ચૌદ આતંકીઓ ઘૂસ્યા, ચોત્રીસ વ્હીકલમાં ચારસો કિલો આરડીએક્સ સંતાડ્યું છે અને પોલીસને મળ્યો ધમકીભર્યો મેસેજ. સપનાની કાર હવે બજેટમાં, જીએસટી ઘટવાથી ટોયોટા ફોર્ચ્યુનરના ભાવમાં થયો મસમોટો ઘટાડો. અડધી રોટલી ખાઈશું પણ ઝૂકીશું નહીં, ટ્રમ્પ ટેરિફને લઈને મૌલાના મહમૂદ મદનીએ પીએમ મોદીને કરી પ્રશંસા. જૂનાગઢમાં ઈ મેમો ડાઉનલોડ કરતા જ યુવકના ખાતામાંથી નવ પોઈન્ટ ત્રેવીસ લાખ થયા ગાયબ. મહેસાણામાં ધરોઈ ડેમમાંથી પચાસ હજાર ક્યુસેક પાણી છોડાયું, સાબરમતી નદીના નવ જિલ્લાને કરાયા એલર્ટ. ભારતીય જનતા પાર્ટી નેતા અને મેયરના પુત્રએ સ્ટેજ પર ગણાવી ભારતીય જનતા પાર્ટી સરકારની નિષ્ફળતાઓ, મંચ પર બેઠા હતા સીએમ અને મંત્રી. અજીત પવારની વાત માની નહીં તો આઈપીએસ અધિકારીના ડોક્યુમેન્ટની તપાસ કરવા યુપીએસસીને લેટર લખી દીધો. રીબડામાં અનિરુદ્ધ સિંહના સમર્થનમાં સંમેલન, મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા, સજા માફી માટે સરકારને કરાઈ માંગ અને ગામ પોલીસ છાવણીમાં ફેરવાયું, જુઓ તસવીરો. ગુજરાતના બાબા વેંગા કહેવાતા અંબાલાલ પટેલની ચંદ્રગ્રહણને લઈને મોટી આગાહી આવી સામે.
વરસાદને કારણે પંજાબના બે હજાર ગામો ડૂબી ગયા. પ્રધાનમંત્રી મોદી આપત્તિગ્રસ્ત રાજ્યોની મુલાકાત લેશે. ગુજરાતમાં આજે વરસાદને લઈને રેડ એલર્ટ અપાયું. એક સાથે વરસાદની ચાર સિસ્ટમ સક્રિય થતાં ભારે વરસાદની આગાહી આવી સામે. અમેરિકાના મંત્રીએ કહ્યું, ભારત માફી માંગશે અને રાષ્ટ્રપતિ ટ્રમ્પ સાથે સમાધાન કરશે. ટ્રમ્પનો યુરોપને કડક સંદેશ, રશિયા પાસેથી તેલ ખરીદવાનું કરી દેજો બંધ. રશિયામાં શાંતિ મંત્રણા માટે પુતિને યુક્રેનને દુર્લભ આમંત્રણ આપ્યું, સંપૂર્ણ સુરક્ષાની ખાતરી પર આપી. નર્મદા ડેમમાંથી પાણી છોડાતા રેવાનું રૌદ્ર સ્વરૂપ આવ્યું સામે. બોડેલીમાં સાત ઇંચ વરસાદ ઝીંકાયો. ટેરિફ વિવાદ વચ્ચે ટ્રમ્પની ડિનર પાર્ટી. ભારતીય મૂળના સીઈઓ સુંદર પિચાઈ અને સંજય મહેરોત્રાએ જ સહિત અનેક દિગ્ગજ ટેક બિઝનેસમેન હાજર, મસ્ક ગાયબ. મોદી અને હું હંમેશા મિત્ર રહીશું. ભારતને ચીનના હાથે ગુમાવી દેવાના ડરથી ડોનાલ્ડ ટ્રમ્પે પલટી મારી. ભારત દ્વારા રશિયન તેલ ખરીદવા પર અમેરિકાએ લગાવ્યો મોટો ટેરિફ, નાણામંત્રીએ આપ્યો જોરદાર જવાબ. ઈસુદાન ગઢવીની હાજરીમાં ખીમરાણા ગામે બસોથી વધુ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા. ડોનાલ્ડ ટ્રમ્પે નોબેલ શાંતિ પુરસ્કાર માટે કોલ કરતા પ્રધાનમંત્રી મોદી ભડક્યા હતા, ન્યૂયોર્ક ટાઈમ્સનો મોટો દાવો. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.